હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું અમરેલી જિલ્લાનું લીલિયા તાલુકાનું સનાળિયા ગામે આવ્યા છીએ અને આ એડવાન્સ જીવામૃત ટ્યુબ જે ધરા અમૃત ઓર્ગેનિક કંપનીની ટ્યુબ છે તેમની વિશે આપણે માહિતી લેવાના છીએ આ પ્રગતિશીલ ખેડૂત પાસે. તો સૌપ્રથમ આપણે આ ખેડૂતનો પરિચય લઈશું ને ત્યાર પછી વિડીયોમાં શરૂઆત કરીશું.
મારું ગામ સનાળિયા, લીલિયા તાલુકો.
હા
નામ મારું ભૂપતભાઈ જીવરાજભાઈ પાનસુરિયા.
હા હા
અને અમે આ ખેતીમાં 3 મહિના ચાલુ કર્યું છે, પણ અમને રિઝલ્ટ સારું મળે એવું લાગ્યું છે.
બરાબર. ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે તમને આવ્યો હતો?
અમે આ વિડીયામાં જોઈને અમને માહિતી મળી કે આ કરવા જેવું છે એમ.
બરાબર, કરવા જેવું છે. આ અત્યારે આ પેઢીમાં અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોઈને તમને ઓર્ગેનિક ખેતી કરવાનું વિચાર આવ્યો.
હા,
તો કેટલા સમયથી આ ધરા અમૃત ઓર્ગેનિકની આ ટ્યુબ છે, જીવામૃત ટ્યુબ, એ કેટલા સમયથી તમે મૂકેલી છે?
અમે 3 મહિના થઈ ગયા, 90 દિવસ થયા.
90 દિવસ થઈ ગયા, 3 મહિના જેવું થયું છે.
હા,
શું શું એમાં ખાટી છાશ ને બીજું શું શું નાખો છો તમે આ ટ્યુબમાં?
આમાં આંકડાના પાન છે, સરગવો છે, પછી લીમડાના છે પાન, એવું બધું નાખીએ છીએ.
હા હા, બરાબર
છાશ નાખીએ, ગળમૂત્ર નાખીએ છીએ અને ગાયનું ચાણ નાખીએ છીએ.
બરાબર બરાબર. હા, અને આપણે કેટલા દિવસે આ તૈયાર થઈ ગયું તમારે? એકવાર પહેલી વાર કર્યું તો અંદાજ મહિનો થઈ ગયો છે, એક મહિનો થઈ ગયો.
આમાં મહિનો થઈ ગયો એક. હા, નાખે.
બે કેટલા પાણ પાયું આવડું? આ
હા, 2 પાણ પાઈ દીધા એમ.
બે પાણ જેવા પાઈ દીધા.
હા, હા,
બરાબર. આપણે ડ્રીપમાં તમે પાયું કે ખુલ્લું પાણી છે તમારે?
એ ડીપમાં છે, માં પાણી.
ડ્રીપમાં સડાઈ દીધું છે, ડાયરેક્ટ ડ્રીપમાં સડી જાય, એક પ્રવાહી જેવું આવે એ ડાયરેક્ટ.
હા, પ્રવાહી જેવું પાણી જ બધું જતું રહે છે એમાં, પાણી ડીપમાં ચડી જાય.
બરાબર, ડ્રીપમાં સડી જાય ડાયરેક્ટ. હા હા, તમે શેનું શેનું વાવેતર કર્યું છે એ પણ જણાવો.
અત્યારે અમે કપાસનું વાવેતર છે અને મરચીનું છે. 15 વીઘાની મરચી છે અમારે, એ પણ સારી છે એમાં.
હા હા, બરાબર. 15 વીઘાની મરચી છે અને કપાસ, અને બીજો કોઈ પાક કર્યો છે?
હા, કપાસ 10 વીઘાનો છે. બીજો પાક તો નથી, તુવેર છે બાકી સાઈડમાં તો બધી, એ પણ સારી છે અત્યારે.
બરાબર બરાબર. હા, અને એવું છે. અને કોઈ શિયાળુ પાક શરૂઆત કરવાના છે અત્યારે શિયાળુ?
હા, હા, અત્યારે તો નથી કાંઈ કરવાના, પણ પછી આ મરચી નીકળ્યા પછી કાંઈ વિચારશું પાછું.
હા હા, બરાબર. હવે તમે મેં અત્યારે જોયું તમે આ કપાસમાં અને મરચીમાં તમે આંબાના રોપા રોપ્યા છે, પણ એ પણ રોપ્યા છે તો કેટલા રોપ્યા છે આંબાના રોપા છે એ?
હા, આંબા રોપ્યા અમે 1500ના થળિયા નાખ્યા છે અત્યારે.
1500 થળિયા આ કપાસમાં અને મરચીમાં બંને જગ્યાએ પર
હા, કપાસમાં. હા, મરચીમાં થોડીક જ છે, એક જ ઓલું છે.
છે. બરાબર, એક જ સાહમાં.
હા, એક જ સાહમાં છે, બાકી બધી કપાસમાં છે.
બરાબર. અને હા, કપાસમાં શું અંતરે તમે રોપ્યા છે?
10 બાય 10માં નાખેલા છે ઓળમાં એક મૂકીને એક.
બરાબર. એમાં પણ ઓર્ગેનિક રીતે આંબો થાય એના હિસાબે આ ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબની આપણે જીવામૃત ટ્યુબ છે એ મૂકેલી છે તમે.
હા, ચાલે. હા હા,
બરાબર. હા, અને આ આંબાને આપણે ફળ દેવાનું કેટલા સમયે આપણે દેવાની શરૂઆત કરે આવે?
હવે તો એ 2 વર્ષ વયા જાય.
અંદાજે 2 વર્ષ જેવું થશે.
હા, 2-3 વર્ષ.
બરાબર. પછી એમાં તમારા આંતર પાકમાં પણ થશે ને બીજો પાક પણ?
હા હા, બીજો પાક પણ ગમે એ કરી શકીએ. હા, કઠોળ છે, કોઈ બીજું કંઈ વાવી શકીએ આપણે, કપાસ પણ વવાય, આવી રીતે જ પ્લાન કરેલો છે.
હા હા, બરાબર. હા હા, બરાબર. હા, ખાસ કરીને તો તમે આ જીવામૃત ટ્યુબ મૂકી છે એનું કારણ તમને બીજું શું કારણ લાગ્યું કે તમે જીવામૃત ટ્યુબનું વધારે તમે એમ આની પસંદ કરી? ઘણા તો ખેડૂતો જીવામૃત બેલરમાં પણ બનાવતા હોય, તો આમાં બનાવવાનું તમે ઓલું મંગાવીને તમે શું કામ શરૂઆત લીધી?
હા, આમાં તો પ્રવાહી જાદુ નીકળે, આપણે ચાટવું હોય દવામાં તો પણ કામે આવે, અને પ્લસ આમાં અણસલિયાનું ઉત્પાદન વધારે થાય છે.
હા હા, બરાબર. હા, વધારે થાય. હા હા, આ નાખવાથી.
એ રીતે હા નાખવાથી ખેતર અળસિયા પોષી બનાવે.
હા, બરાબર. હા, ખેતરમાં અળસિયા આવે તો જમીન પોષી બનાવે.
હા
અને બીજું બેરલમાં ઘણા બધા ખેડૂતો છે ને તમે જે નહીં ઘણા બધા ઓર્ગેનિક ખેતી આ જીવામૃત છે ને એ બેરલમાં બનાવતા હોય તો એમાં ગંધ આવવાનો પ્રોબ્લેમ રહેતો હોય, પછી દિવસમાં 2 ટાઈમ એને હલાવવાનો પ્રોબ્લેમ રહેતો હોય, અને પછી એને હરોજ અઠવાડિયે ને અઠવાડિયે બનાવવું પડતું હોય, તો જાજી વીઘા જમીન હોય તો બનાવવું પડતું હોય.
હા, હા બનાવવું, હા ઝાઝું બનાવવું પડે ને.
બરાબર. તો આ તમે ટ્યુબના કારણે તમે લીધી હોય તો આમાં કોઈ ઝંઝટ નહીં, એકવાર તમે જેટલું મટીરિયલ નાખો એટલે બીજે જ દી સામે નીકળે મટીરિયલ, અને એ મટીરિયલ નીકળે એ ડાયરેક્ટ તમારે ડ્રીપમાં સડી જાય.
હા હા, બરાબર. ડીમાં જતું રહે છે.
બરાબર. તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે ઘણા બધા ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી શરૂઆત કરી હોય તો એ બેરલમાં બનાવતા હોય તો બેરલમાં ઘણો બધો પ્રોબ્લેમ આવતો હોય, તો આ ખેડૂત પ્રગતિશીલ પહેલી જ વાત કરે છે, પણ એના વિડીયો ઘણા બધા જોયા છે કે એમાં ગંધ આવવાનો પ્રોબ્લેમ ને એવું જીવામૃતમાં ઓલા બેરલમાં બનાવતા હોય, જાજી જમીન હોય તો એને આવી ટ્યુબ મૂકીને જ કરવું જોઈએ. અત્યારે કરી પહેલી વાર કરી છે કે
હા, અમે પહેલી વાર મરચી કરી છે.
મરચી કરી છે?
હા, અને આ ટ્યુબ મૂકીને કરવા જેવું છે, સારું છે એમ ખેડૂત મિત્રોને કહેવામાં આવે છે.
બરાબર બરાબર છે. હા હા, બરાબર. હા, તમે આ ટ્યુબ મગાવી, આ કેટલા ફૂટની છે અંદાજ આ ટ્યુબ?
એ 22 ફૂટ છે, 22 બાય 5ની.
હા, 22 ફૂટ લંબાઈ અને 5 ફૂટ પહોળાઈ.
હા, પહોળાય.
બરાબર છે. તો ભૂપતભાઈ હવે તમે આ જણાવો આંબાની કઈ કઈ કલમો છે અને આ કેટલા આંબા છે આ સાહામાં?
હા, આંબાના કેસર કેરીના આંબા છે, અને આ મરચીને આ એક વળે બાકી તો કપાસમાં વાવેલું છે બધી, અને 10 ફૂટના અંતરે વાવેલી છે.
બરાબર બરાબર. હા, બરાબર.
આમાં લગભગ 100 આંબા છે આ લાઈનમાં.
આ લાઈનમાં 100 આંબા જેવો હશે, 1000 ફૂટ લંબાઈ 100 હશે.
હા, ફૂટ લંબાઈ છે એટલે 100. હા, 10 બાય 10
બરાબર. બાકી બીજા બધા છે એ કપાસમાં છે.
કપાસ.
બરાબર. ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, આ તમે એડવાન્સ જીવામૃત ટ્યુબ છે, ધરા અમૃત કંપનીની છે. એ ટ્યુબનો ઉપયોગ આમાં આમ ઓર્ગેનિક રીતે આંબા થાય એના માટે એમાં દવા ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે, એના માટે આ રોપા જે એડવાન્સ જીવામૃત ટ્યુબ રહે, લિક્વિડ છે ને એ આમાં પણ એમાં આપે છે અને સારે એને ઉજરે અને ઓર્ગેનિક રીતે રહે એના માટે એને શરૂઆત કરી છે. હવે ખેડૂત મિત્રો, ભૂપતભાઈએ આ કપાસની અંદર 10 ફૂટના અંતરે જે અહીંયા રોપેલા છે આંબા, તમે જોઈ રહ્યા છો કપાસ છે, કપાસ ઊભો છે અને એક મહિનો થયો છે અહીંયા રોપા એને આંબાના રોપેલા છે કેસર કરીને. તો એના વિશે તમે જણાવો અમારા ખેડૂત મિત્રોને કે કપાસમાં તમે અત્યારથી કેમ રોપ્યા છો અત્યારે અહીંયા 10-10 ફૂટે?
અત્યારે તો આમાં બે બાજુથી પાણી મળે એના માટે કરેલા છે અને ઉછેર થઈ જાય ને જલ્દી પાણી મળ્યા કરે છે.
હા, બરાબર બરાબર. હા, પાણી મળ્યા કરે કપાસને આપવાનું હોય એટલે.
હા, અને આ ટ્યુબથી પાણી મળે છે અત્યારે, જે
બરાબર. જીવામૃત ટ્યુબ છે એનું પાણી બધું અહીંયા ડ્રીપમાં તમે કપાસમાં આપતા હોય તો સાથે સાથે આંબાને પણ મળી જાય.
સાથે મળી જાય. હા, એટલે રોપા ચાલુ કરી દીધા.
બરાબર. હા, અને તમે આંબાનું ખાસ કરીને રોપાણ એટલા માટે પણ કર્યું છે કે આંતરપાકમાં બીજી પણ ખેતી થઈ શકે.
હા હા, એવી રીતે પ્લાનથી કરેલી છે.
બરાબર, સાથે સાથે બે એ પ્લાનમાં કરેલી છે.
હા,
બરાબર. તમે એક અહીંયા રોપેલો છે 10 ફૂટનો, ખેડૂત મિત્રો મારી પાછળ જોવો છે 10 ફૂટના અંતરે એક બીજો પાછળ બીજો એક આંબો છે, એક આ બાજુ આંબો છે, એક આ બાજુ આંબો, એવી રીતે 10-10 ફૂટે અંતરે રોપેલા.
પછી
તો આવી રીતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને આપણે ડીએપી યુરિયા જેવા ખાતરનું રાસાયણિક ખાતર દવાનો ઉપયોગ ન કરવો પડે એના માટે આ એડવાન્સ જીવામૃત ટ્યુબનો ઉપયોગ કરી રહ્યા છે. તમે મિત્રો આમાં કપાસ તમે જોઈ રહ્યા છો, આમાં એને 3 પાણા જગ્યાએ પાયા છે તોય તમે એનો કપાસ જોઈ રહ્યા છો.
હા,
તમે આમાં ફાલ આમાં હજી જો મારી પાછળ તમે આવી રહ્યો અહીંયા આમ અહીંયા જો એક એકદમ ગિરનેરી અને એક જો આંબો આવી રીતે રોપેલા છે, તમે જોઈ રહ્યા છો.
એટલી કુણપ પણ સારી છે અત્યારે.
આ આંબાનું રોપણ કરેલું છે, હરેક આખા 10-10 ફૂટના અંતરે આવી રીતે આંબા પણ રોપેલા છે ભૂપતભાઈ. હવે ખેડૂત મિત્રો, આપણે 15 વીઘામાં આપણે મરસીનું વાવેતર આપણે કરેલું છે ભૂપતભાઈ, તમે જોઈ રહ્યા છો. તો ભૂપતભાઈ, આ મરસીની વિશે તમે જણાવો.
મરચી અમારે આ છાનિયા મરચી કહેવાય અને રેવા મરચી આવે, રામા મરચી આવે, એ અમે ત્રણ જાતની વાવી.
હા હા, બરાબર. હા, ત્રણ જાતની, ત્રણેય જાતની દેશી.
અને હા, અને દેશી છે, દેશી આપણે જે બંબા મરચા થાય એ પણ વાવી છે એને.
બરાબર. હા, તમે અત્યારે ઉતારવાનું મરસા પાકી ગયેલા છે?
હા, ઉતારી લીધા છે એક વખત.
ઉતારી લે, એક વખત ઉતારી લીધા.
હા, અને આ બીજો પાક આવે છે.
હા હા, ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, અહીંયા બતાવો, તમે જોઈ રહ્યા છો આ કઈ વેરાયટીની મરચી છે?
આ સાનિયા મરચી.
લટર પટર મરચી છે એકદમ ગિરનેરી. અને એકવાર એને લાલ મરચા ઉતારી પણ લીધા, જો અત્યારે આવી ગયા છે ફરીથી લાલ મરચા.
હા
અને આ બધી 15 વીઘામાં જે મરચી કરે છે તમે જોઈ રહ્યા છો. અને તમે ખેડૂત મિત્રો એડવાન્સ જીવામૃત ટ્યુબનું જે જીવામૃત ટ્યુબનું જે આ ખાતર રહ્યું એ પણ આમાં ડ્રીપમાં ચડાવે છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ આવું તમે જોઈ રહ્યા છો મરચી.
હા, ચાલે.
કારણ કે મરચીમાં ઝાઝામાં ઝાઝો રોગ આવતો હોય ને તો મરચીમાં ઉજેરવી બહુ મુશ્કેલ હોય છે, તો એના માટે હા જો આવી રીતે ઓર્ગેનિક નું આવી રીતે એને પાણી પેલા નાનેથી આપતા રહેશે આ જીવામૃત જેવું, તો આ બહુ સારું એવું એનું આમાં રિઝલ્ટ એનું આવ્યું છે ખેડૂત મિત્રો.
હા, પણ એમે આ અમૃત રિઝલ્ટ આવ્યું છે સારું.
હવે ખેડૂત મિત્રો, આપણે ભૂપતભાઈ અહીંયા તુવેરનું પણ વાવેતર કર્યું છે, તો ભૂપતભાઈ કેટલા વીઘામાં તુવેર કરેલી છે તમે?
આ 2 વીઘામાં તુવેર કરેલી છે, પણ એનું રિઝલ્ટ જો આ અમૃત જેવા અમૃત ખાતરથી અમે આવું ઉછેર કરેલો છે, હા.
હા હા, જીવામૃત ટ્યુબ જે બરાબર ઉછેર કરેલી છે.
હા.
જીવામૃત ટ્યુબ જે છે, આપણે એડવાન્સ જીવામૃત ટ્યુબ જે તમે મૂકેલી છે, એના કારણે આ તમે એનું ડ્રીપમાં પાણી આપો છો અને એના કારણે આ રિઝલ્ટ ઉભેલું છે.
હા. હા. હા.
2 વીઘામાં છે તુર.
2 વીઘાની છે.
અને આ તુર કઈ છે? આપણે દેશી છે કે પોતાનું શાકભાજી પણ તમે જોઈ રહ્યા છો, શાકભાજીમાં આપણે મરચી છે, બીજું રીંગણી છે, એવું ઘર માટે યુઝ કરવા માટે, વાપરવા માટે એમને પણ એ ઓર્ગેનિક આ જીવામૃત એડવાન્સ જીવામૃત ટ્યુબ છે તે એનું ટ્યુબનું ખાતર એ ડ્રીપમાં ચડાવી અને ઉજેરે છે અને આપણું જમીન પણ તંદુરસ્ત સારી રહે અને પોતાનું શરીર તો સારું રહે, એના માટે આ ઓર્ગેનિકની શરૂઆત કરી છે.
દેશી દેશી. વાવેતર કર્યું છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ ઓર્ગેનિકની શરૂઆત કરવી જોઈએ. જો આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે, ટ્યુબ લેવી હોય ધરા અમૃત ઓર્ગેનિક કંપનીની, તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, જે કંપનીનો ધરા અમૃત કંપનીનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરી અને તમે મંગાવી શકો છો.
તમારે ખેડૂત મિત્રોને અહીંયા જોવા આવવું હોય તો પણ જોઈ શકો છો અને રિઝલ્ટ એનું.
હા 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 હા, હવે આ એક દેશી મરચીનું વાવેતર આપણે ભૂપતભાઈએ કરેલું છે. તો ભૂપતભાઈ, આ દેશી મરચી કેટલા વીઘામાં તમે કરેલી છે?
હા, છે 2 વીઘા અમારે અત્યારે મરચી.
હા, 2 વીઘામાં મરચી છે દેશી.
હા, દેશી મરચી છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ દેશી મરચી છે.
પ્રયોગ કરી હોય બધાને કે કપાસ કરતાંય પણ સારું આમાં રિઝલ્ટ આવશે.
હા, સારું રિઝલ્ટ આવે.
હા
બરાબર. તમે ખાસ કરીને જોવો છો આ મલ્ચિંગ પેપર કરીને પછી આવી રીતે કરેલું છે, તો એ મલ્ચિંગ પેપર કરવાનું પણ કારણ છે કે આમાં એમાં ઘાસ એને ઓછું થાય, ઓછું જોઈ, પાણી ઓછું જોઈ.
હા, ઓછું થાય ને આપણે અમૃત જીવરા અમૃત ને પ્લાનમાં આવી જાય એમાં.
જીવામૃત ટ્યુબ ટ્યુબ હા બરાબર. જીવામૃત ટ્યુબ છે ને, એનું પાણી આપણે જે ડાયરેક્ટ ચડાવી દઈએ ત્યાંથી ડ્રીપમાં, ડાયરેક્ટ એમાં આવી જાય અને છોડને પૂરતા પ્રમાણના પોષક તત્વ મળી રહે.
હા, એ આમાં આવી જાય, આવી જાય.
આમાં જે જીવામૃત ટ્યુબનું જે પાણી આપણે લિક્વિડ જે જોયું એ આમાં મળી રહે. એને ખેડૂત મિત્રો, આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે, જે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનું આપણે ભૂપતભાઈ અહીંયા એમના ખેતરે ખાતર બનાવવાની એક ફેક્ટરી પણ ઊભી કરી છે. તમે જોઈ રહ્યા છો આંબામાં, રીંગણીમાં, મરસીમાં, તુવેરમાં, કપાસમાં, આ બધાયમાં ડ્રીપ સાથે પાણીમાં ખાતર તરીકે જાય અને ડીએપી યુરિયાનું જરૂર ન પડે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને ઓછા ખર્ચે શરીર તંદુરસ્ત રહે, વાતાવરણ તંદુરસ્ત રહે અને જમીન પણ આપણી પોષી અને ભરભરી રહે, સારી રહે, એના માટે આ એડવાન્સ જીવામૃત ટ્યુબ મગાવી છે. અને તમે પણ જો ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનું તમારે મંગાવ્યું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આપણે ભૂપતભાઈનો ખૂબ ખૂબ આભાર માનશું કે તેમને ઓર્ગેનિકની શરૂઆત કરી અને બધા ખેડૂત મિત્રોને સારું માર્ગદર્શન મળે એમના માટે અમને આ આપણી ચેનલમાં Krushi Vidhya ચેનલમાં ઉપસ્થિત થઈ અને આપણે સારું એવું આ ખેતી વિશે માર્ગદર્શન ખેડૂતોને આપ્યું. તો ખૂબ ખૂબ ધન્યવાદ ભૂપતભાઈ તમારો કે અમારા Krushi Vidhya ચેનલમાં તમે આવી અને અમારા ખેડૂત મિત્રોને ઓર્ગેનિક વિશે માહિતી આપી.
ધન્યવાદ,
તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ધન્યવાદ.
હરે કૃષ્ણ, જય ગો માતા.